ભાવનગરમાં છૂટક મજૂરી કરી વેચાણ કરતા કિસમ પર હુમલો કરવામાં આવેલ. ભાવનગર કુંભારવાડા ખાતે રહેતા અને છૂટક ઘર સફાઈના સાબુ પાવડરનું વેચાણ કરી પોતાનું ગુજરાન ચલાવતા એક ઇસમ ઉપર ફુલસરમાં રહેતા એક વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે ઇજાગ્રસ્ત યુવાનને માથાના ભાગે ગંભીર ઇજા થતા તાત્કાલિક સારવાર અર્થે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ.
પહેલા તમારું નામ?
આસિફભાઈ રહીમભાઈ મહેતા.
આસિફભાઈ, કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું કુંભારવાડા મોતી તળાવમાંથી આવું છું ને ફૂલસર વેચવા ગયો તો ફેરીનો ધંધો છે મારો. એ ભાઈ છે ને મફતમાં વસ્તુ માંગતા હતા, ગમે એ વસ્તુ ગમે ને આગળ મફત જાય, ન આપો ને એટલે એ સીધો ઘાત કરે છે.
કોણ ભાઈ હતો ને શું નામ છે એમનું?
એનું નામ ધરમસિંહભાઈ છે ને એ મને એકલે નહીં પણ કેટલા એના બૈરાને કેટલા માણસોને વેચવાવાળાને મારે જ છે, દાદાગીરી જ છે ટૂંકમાં ખુલ્લે.
તમે શેનો ધંધો કરો?
હું સાફ સફાઈની ફિનાઇલ એસિડ સાબુ પાવડરની વસ્તુ વેચું છું.
કે પહેલા તમારે કાંઈ અગાઉ કાંઈ માથાકૂટ થઈ હતી?
નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં. કોરોનામાં એ બહુ હેરાન કરતા હતા બધાને.
અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે હું વેચવા ગયો હતો, મને કે અગરબત્તી એ કે ખરાબ વેચો છો. મેં કહું ભાઈ હું ઘરે નથી બનાવતો, વેચે તે વેચું છું. સીધી મા બેન અમુક ગાડું થઈને ચાલુ ગાડીએ હું હતો, ઘા કરી દીધો મારી ઉપર. કુવાડી હતી કે ધોકો હતો, મને કાંઈ તડકામાં દેખાયું નહીં, હું બે બાને જ થઈ ગયો ને. પછી એની આજુબાજુવાળા બૈરા આવે ને એણે કીધું કે એ દાદાગીરી બધાને મારે જ છે ને બધાની આગળ લૂંટી રહી છે.
એ લોકો કેટલા હતા?
એક ભાઈ હતા, એ બહુ મોટી ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર હતી.